જય બજરંગબલી. મિત્રો, ચૈત્રી પૂનમ એ હનુમાનજીનો જન્મદિવસ છે, પરંતુ આ વર્ષે 2024ની હનુમાન જયંતીનો દિવસ કંઈક ખાસ મહત્ત્વ ધરાવે છે, કારણ કે આ વર્ષે અમુક એવા શુભ સંયોગ રચાઈ રહ્યા છે જે અમુક રાશિઓ માટે ખૂબ જ ભાગ્યશાળી છે. તેમજ હનુમાન જયંતીના દિવસે કરવાના શાસ્ત્રમાં બતાવેલા એવા ચમત્કારિક સિદ્ધ ઉપાય આ વિડીયોમાં જાણીએ, જે ઉપાયો કરવાથી જીવનમાં સુખ શાંતિ સાથે દરેક સંકટનો નાશ થાય છે, જીવનમાં સફળતાની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં જાણીએ હનુમાન જયંતીનું શું મહત્ત્વ છે, તેમજ આ દિવસે શુભ સંયોગ રચાઈ રહ્યો છે જે અમુક રાશિ માટે ભાગ્યશાળી છે. તો એવી કઈ ભાગ્યશાળી રાશિ છે, તેમજ આ રાશિઓ માટે આ યોગનો શું પ્રભાવ પડવાનો છે તે જાણીએ, તેમજ આ દિવસે કરવાના સિદ્ધ ઉપાયો જાણીએ. તો વિડીયો સ્કીપ નહીં કરતા અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, 23 એપ્રિલ 2024 મંગળવારે હનુમાન જયંતી છે અને મંગળવાર એ ભગવાન હનુમાનજીની પૂજાનો દિવસ છે. આ દિવસે ચિત્રા નક્ષત્ર અને વ્રજ યોગનો પણ શુભ સંયોગ બની રહ્યો છે અને આ યોગનો પ્રભાવ અમુક રાશિઓ માટે ખૂબ જ ભાગ્યશાળી બનશે. આ રાશિના જાતકનું ભાગ્ય ખુલી જશે. તો જાણીએ કઈ રાશિનું ભાગ્ય ક્યાં પહોંચવાનું છે, આ રાશિને કયા લાભ થવાના છે. મિત્રો, પહેલી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિમાં પંચગ્રહી બનશે, મેષ રાશિમાં બુધાદિત્ય યોગ બનશે અને કુંભ રાશિમાં શનિ રાજયોગ બનશે. મિત્રો, આ રાશિ પર આ દરેક યોગનો શું પ્રભાવ પડશે? તો મેષ રાશિના જાતક માટે હનુમાન જયંતિ ખૂબ જ શુભ સાબિત થવાની છે, કારણ કે આ રાશિના લોકો માટે ધન લાભના તમામ માર્ગો ખુલશે, તેની દરેક કાર્યમાં સફળતા મળશે, સમાજમાં માન સન્માન વધશે અને ઘર પરિવારમાં આનંદ ઉલ્લાસ સાથે સુખ સમૃદ્ધિ આવશે. ત્યાર પછી આવે છે વૃષભ રાશિ. મિત્રો, હનુમાન જયંતી પર બની રહેલ યોગ વૃષભ રાશિ માટે વરદાન સાબિત થશે. તેમને નોકરી કે ધંધામાં લાભ મળશે, જીવનસાથી સાથેના સંબંધો સુધરશે અને જે કાર્ય માટે લાંબા સમયથી પ્રયત્નો કરે છે તેમાં સફળતા મળશે, લાભ મળશે.
ત્યાર પછી આવે છે મિથુન રાશિ. હનુમાન જયંતિ પર બની રહેલ વિશેષ યોગ મિથુન રાશિના જાતક માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ રાશિના લોકોને પદ અને પ્રતિષ્ઠા મળશે અને હનુમાનજીની કૃપાથી સ્વાસ્થ્ય સારું રહેશે. ત્યાર પછી આવે છે મકર રાશિ. હનુમાન જયંતીનો દિવસ આ રાશિ માટે શાંતિમય અને સુખમય દિવસોની શરૂઆત થવાની છે. આ જાતક કોઈ માનસિક સમસ્યા હોય તો તેમાંથી તેને રાહત મળશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં આ દિવસે કરવાના એવા ચમત્કારિક સિદ્ધ ઉપાયો બતાવ્યા છે, જે કરવાથી જીવનની તમામ મુશ્કેલી દૂર થઈ, સંકટ દૂર થઈ, સુખ શાંતિ સાથે તમારી દરેક મનોકામના ચોક્કસ પૂર્ણ થશે. તો જાણીએ એવા સિદ્ધ ઉપાયો. મિત્રો, તમારા જીવનમાં ખૂબ જ પૈસાનું દેવું થઈ ગયું હોય, કોર્ટ કચેરીના ધક્કા હોય તો એમાંથી છુટકારો મેળવવા જ્યોતિષશાસ્ત્રમાં સિદ્ધ ચમત્કારિક ઉપાયો બતાવ્યા છે. હનુમાન દાદાને લાડુ ખૂબ જ પ્રિય છે, માટે લાડુ, તુલસીની માળા અને લાલ વસ્ત્ર અર્પણ કરવા. હનુમાન જયંતીના દિવસે આ ઉપાયો કરવાના છે. આ દિવસે ચમેલીના તેલનો દીવો કરવો અને 7 વાર હનુમાન ચાલીસાનો પાઠ કરવો. આમ કરવાથી બજરંગ બલીની કૃપાથી તમે દેવામુક્ત થશો અને તમારા શત્રુ પર વિજય પ્રાપ્ત કરશો. તેમજ આ દિવસે કરવાનો બીજો ઉપાય છે કે તમારા ઘરમાં યુવાન દીકરા કે દીકરી હોય, તેની સગાઈમાં રૂકાવટ હોય કે પછી ઘર પરિવારની કોઈ સમસ્યા હોય તો આ દિવસે હનુમાન જયંતીના દિવસે હનુમાનજીને પ્રસન્ન કરવા તેનું પ્રિય ભોજન ચૂરમાના લાડુનો ભોગ ધરવો અને સહપરિવારે આ પ્રસાદ સાથે બેસી ગ્રહણ કરવો. આ ઉપાયથી તમારી દરેક મનોકામના ચોક્કસ પૂર્ણ થશે. ત્યાર પછીનો ઉપાય છે જે સિદ્ધ અને ચમત્કારિક ઉપાય છે, જે દરેક લોકોએ કરવા જેવો છે. મિત્રો, તમારું આરોગ્ય સારું ન રહેતું હોય, કોઈ અસાધ્ય બીમારી ઘર કરી ગઈ હોય, પરિવારના કોઈ સભ્યને બીમારી હોય તો તેમાંથી છૂટવા આ એક સિદ્ધ ઉપાય છે. હનુમાનજી મહારાજનો સિદ્ધ સાબર મંત્ર બોલવો, જે મંત્ર આ મુજબ છે: જય જય ગુઢવંતી વીર રોગ મીટે ઓર ખીલે ખીલાય કારજ પૂરણ કરે, પવન સૂત જો ન કરે તો મા અંજની કી દુહાઈ, શબ્દ સાચા પિંડ કાચા, ફૂરો મંત્ર ઈશ્વરો વાચા. મિત્રો, આ એક સિદ્ધ ચમત્કારિક મંત્ર છે. શાસ્ત્રોમાં આ મંત્રનું ઉચ્ચારણ 108 વાર બોલવાનું કહ્યું છે, પણ એ ન થઈ શકે તો 11, 21 કે 31 વાર આ મંત્રનું ઉચ્ચારણ કરવું, તમને 100% બીમારીથી છુટકારો મળશે. મિત્રો, મંત્રમાં અમોઘ શક્તિ છે, જો શ્રદ્ધા હોય તો. ત્યાર પછી આવે છે કુંડળી દોષોને દૂર કરવા માટે ચમત્કારિક ઉપાય, જેમાં હનુમાનજીને સરસવના તેલમાં અડદના 7 દાણા નાખી તેલ ચડાવવું, હનુમાનજીને સિંદૂર ચડાવવું, આંકડાના ફૂલની માળા પહેરાવવી અને સરસવના તેલનો દીવો કરવો. આ ઉપાયથી નવગ્રહ દોષ પીડા દૂર થાય છે, શનિ દોષ દૂર થાય છે અને જીવનમાં સુખ અને પરમ શાંતિ પ્રાપ્ત થાય છે. મિત્રો, આ દરેક જ્યોતિષશાસ્ત્રમાં વર્ણવેલ ઉપાયો સિદ્ધ ઉપાય છે અને આ વર્ષની હનુમાન જયંતીનો દિવસ તો ખૂબ જ શુભ છે. તો આ સિદ્ધ અને ચમત્કારિક ઉપાયથી તમારું જીવન સુખમય, શાંતિમય બને તેવી બજરંગ બલીને પ્રાર્થના. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી છે, તો તમારા મિત્રોમાં શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો અને વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય બજરંગ બલી, જય શ્રી રામ જરૂર લખજો. ધન્યવાદ.